બાળકો શાળાએ જાય ત્યારે આપણને એવું થાય કે બાળકોને કંઈક ને કંઈક હેલ્ધી નાસ્તો આપીએ, પણ એ સમયે બાળકોને આપણે શું આપવું? તો એના માટે અહીંયા ખૂબ જ વધારે વાર ના લાગે એવો ઝટપટ નાસ્તો આપણે રેડી કરવાનો છે. તો એક કડાઈમાં 2 ચમચા તેલ લઈ લીધું છે. રાઈનો વઘાર કરીને હિંગ અને હળદર એડ કરી દીધી છે. થોડાક લીમડાના પાંદડા એડ કરી દઈએ. એ જ સમયે થોડીક આદુ મરચીની પેસ્ટ નાખી દઈએ. બાળકો માટે બનાવીએ છીએ એટલે વધારે આદુ મરચી નહીં વાપરીએ, પણ થોડીક જરૂરથી વાપરશું કે જેનાથી બાળકોને ટેસ્ટ સારો આવે. ટેસ્ટ સારો આવે તો બાળકો ફટાફટથી નાસ્તો પણ ફિનિશ કરી દે. તો સૌથી પહેલાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, તેનો વઘાર કરી લીધો છે. 1થી 2 મિનિટ પછી થોડાક ટામેટાં એડ કરી દીધા છે. એ જ સમયે મસાલા એડ કરી લઈએ. તો આપણે થોડીક ખાંડ એડ કરી દેવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, આ બધી જ વસ્તુ છે 1થી 2 મિનિટ સુધી સાંતળે. એ સમયે આપણે જે પૌવા આવે છે, ચોખાના પૌવા, તેને આપણે ખૂબ જ સારી રીતે ધોઈ લેવાના છે. જ્યાં સુધી ગંદુ પાણી બહાર ના નીકળી જાય ત્યાં સુધી આપણે પૌવાને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાના છે. એકદમથી એક એક દાણો આપણે પલળી જવો જોઈએ. તો ચોખાના પૌવાને સારી રીતે ધોઈ લીધા છે. ત્યારબાદ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે 2થી 3 મિનિટ સુધી જ સાંતળવાનું છે. એકદમ જ આપણે જે શાક બનાવીએ ત્યારે થઈ જાય એવું નથી કરવાનું, બસ થોડો ક્રન્ચી પણ આવે એ રીતે રાખવાનું છે. ત્યારબાદ ખૂબ જ સારી રીતે ધોયેલા પૌવાને એડ કરી દેવાના છે અને ખૂબ જ સારી રીતે હલાવી લેવાનું છે. ઉપરથી નીચે જ્યાં સુધી પૌવા આપણે એકદમ મસ્ત સોફ્ટ ન થઈ જાય, જે તેનું કાચાપણું છે નીકળી ના જાય, ત્યાં સુધી ગેસની ફ્લેમને ઓન રાખવાની છે અને હલાવી લેવાનું છે. છેલ્લે થોડીક વધારે હળદરની જરૂર હતી તો હળદર અને લીંબુ એડ કરીને આપણા પૌવા અહીંયા રેડી થઈ ગયા છે. તો આ પૌવા ઝટપટ બની જાય છે, બટાકું પણ આવતું નથી એટલે બાળકો માટે હેલ્ધી છે, પેટમાં દુખવાની કોઈ સમસ્યા પણ રહેતી નથી. આ સમયે મારી પાસે ધાણા નહોતા એટલે મેં એડ નથી કર્યા, પણ જો તમારા બાળકો ખાતા હોય તો જરૂરથી ફ્રેશ ધાણા એડ કરો. એનાથી શું થશે કે બાળકો લીલા શાકભાજી ખાતા શીખશે, લીલોતરી ખાશે. આમ બાળકનું લંચ બોક્સ આ રીતે ઝટપટથી રેડી કરી શકાય છે. આ સમયે હું પૌવાની સાથે થોડીક મારી પાસે ઝીણી સેવ હતી તો તે પણ એડ કરી દઉં છું કે બાળકો ખાય ત્યારે ઉપરથી એડ કરીને ખાય તો સેવ પણ ખાઈ લે અને પૌવા એકદમ મસ્ત ક્રિસ્પી અને ક્રન્ચી લાગે અને બાળકોને ખાવામાં પણ ખૂબ મજા આવે. તો આ રીતે ઝટપટથી તમે લંચ બોક્સને રેડી કરી શકો છો. એકદમ હેલ્ધી પણ છે, યુનિક છે અને ફટાફટ બની જાય છે, જરા પણ વાર નથી લાગતી. તો આ રીતે બાળકો માટે લંચ બોક્સ જરૂરથી તૈયાર કરો અને બાળકોને પણ ખરેખર ખૂબ જ ભાવશે.